Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ભારત આદિવાસી પાર્ટી દ્વારા નવા કાર્યાલયનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજસ્થાનના બગોદરા વિધાનસભા બેઠકના બાપ પાર્ટીના ધારાસભ્ય જયકિશન પટેલે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી અને કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. ફતેપુરા ખાતે ભારત આદિવાસી પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજસ્થાનના બગોદરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય જયકિશન પટેલે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે બાપ પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા રાજુભાઈ વળવાઈ સહિત ગુજરાત અને તાલુકાના વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ દરમિયાન પાર્ટી દ્વારા આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં દાહોદ જિલ્લાની તમામ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખવાની જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમને લઈ પાર્ટીના કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજે ફતેપુરા તાલુકાની અંદર ભારત આદિવાસી પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું અને ઉદ્ઘાટનની અંદર પડોશી રાજ્ય રાજસ્થાનની બાગોદરા સીટના વિધાન ધારાસભ્ય જય કિશન પટેલજી અહીંયા ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા અને આજે અમે રણસિંગુ ફૂંકી દીધું છે. હવે જીત એ જ અમારું લક્ષ્ય છે. જોહાર, જય આદિવાસી.